આજે ચૌદ ઓગસ્ટના રોજ ભાવનગર શહેરમાં વિભાજન વિભિષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે બે અલગ અલગ ઘટનાઓ જોવા મળી. એક તરફ ભાજપ દ્વારા મૌન મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાતા સંઘર્ષનો માહોલ સર્જાયો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાજપની મશાલ રેલી મોતીબાગ ટાઉન હોલથી શરૂ થઈ હતી. આ રેલીમાં શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિતના અનેક અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આ રેલી દેશના વિભાજન સમયે જે ભયાનક ઘટનાઓ બની અને શહીદોની યાદમાં મૌન પાળીને શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી. બીજી બાજુ કોંગ્રેસ દ્વારા લોકશાહી બચાવ માટે એક વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વોટ ચોર ગાદી છોડ, લોકતંત્ર બચાવવા જેવા નારાઓ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓએ કાળુભા રોડ પરના કાર્યાલયથી રેલી કાઢી હતી, પરંતુ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા પોલીસે કોંગ્રેસના અનેક અગ્રણી કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. બંને પક્ષોની રેલીનો અંત શહીદ સ્મારક ખાતે થયો, જ્યાં બંને પક્ષોના કાર્યકર્તાઓ ભેગા થતા તંગદિલી વધી હતી. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર શરૂ કરતા પોલીસે દરમિયાનગીરી કરી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓની ફરી એકવાર અટકાયત કરીને તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. નીલમબાગ પોલીસ મથકે પણ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન ચાલુ રહ્યું હતું. આ ઘટના અંગે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
तानाशाही ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। वोट विरोधी ये सरकार।
વિભાજન સ્મૃતિ અંતર્ગત આજે મૌન મશાલ રેલીનું આયોજન છે, શું કહેશો?
આજે ચૌદમી ઓગસ્ટ એટલે જે રીતે ભારતના જે ભાગલા બે પાડ્યા હતા, પાકિસ્તાનથી જે રીતે અહીંયા આગળ હિન્દુઓ હિજરત કરીને જે આવવું પડ્યું હતું, દોઢેક કરોડ હિન્દુઓને જે રીતે હિજરત કરીને આવવું પડ્યું ને એમાં વીસેક લાખ લોકોની જે હત્યા થઈ હતી અને જે લાશો ભરાઈ ભરાઈને ટ્રેનમાં આવી હતી, તેમાં ભારતીય જનતા પાર્ટી આજે એ દિવસને વિભાજન વિભીષિકા દિવસ તરીકે મનાવે છે. આજે જે લોકો જે સ્વર્ગવાસ પામ્યા હતા તેમની આત્માને શાંતિ મળે તે માટે આજ ભારતીય જનતા પાર્ટી ભાવનગર યુવા મોરચા દ્વારા એક મશાલ રેલીનું, મૌન મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મૌન મશાલ રેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ વરિષ્ઠ આગેવાનો, કાર્યકર્તાઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી તેમજ પદાધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આજે મોટી સંખ્યામાં આ જે વીરગતિ પામ્યા છે તેમને શ્રદ્ધાંજલિ અર્પી અને મૌન મશાલ રેલી કાઢવાના છે.
લાલબા, આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
ખાસ કરીને જ્યારે ભારતીય જનતા પાર્ટી અને ભારતનું ચૂંટણી પંચ જ્યારે ભેગા મળી અને દેશના કરોડો લોકોની જ્યારે વોટ ચોરી કરી છે, એ સંદર્ભે આદરણીય કોંગ્રેસ પક્ષના નેતા રાહુલજીએ એનો પ્રેસ કોન્ફરન્સ દ્વારા લાઈવ ઘટપોસ્ટ કર્યો છે અને વોટ ચોરી પકડી છે. તો આ વોટ ચોરી એક ભારતના બંધારણ ઉપર મોટે મોટી તરફ કહેવાય. જો આ બંધારણનું મૂલ્ય સમજતા હોય પ્રધાનમંત્રીશ્રી, તો પ્રધાનમંત્રીશ્રીએ પોતાના પદનો ત્યાગ કરવો જોઈએ. એ અંતર્ગત આજરોજ વોટ ચોર ગદ્દી છોડ નામનો કાર્યક્રમ અંતર્ગત અમે કોંગ્રેસ પક્ષ ભાવનગર શહેર તેમજ ભાવનગર જિલ્લા આયોજિત મશાલ રેલીનું આયોજન કરી વોટ ચોર ગાદી છોડની રેલી સ્વરૂપે આયોજન કર્યું હતું. પણ ભાવનગર પોલીસ તંત્રએ આ પણ મંજૂર ન હોય, સરકારને આ પણ મંજૂર ન હોય, ભાવનગરની ભાજપને પરમિશન આપી એને મશાલ રેલી કરી દેવામાં આવી અને અમારી જ રેલી અધવચ્ચેથી અટકાવી અને અમારા કાર્યકરોને અટકાવવામાં આવ્યા. પણ અમારા બબ્બર શેર કાર્યકર ઠેઠ ત્યાં સુધી પહોંચ્યા, શહીદ સ્મારક સુધી, અને અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો. આગામી દિવસોમાં પણ આ વોટ ચોરી અંતર્ગત ઘરે ઘરે જઈ અને લોકોનો અભિપ્રાય લેશે, લોકોની સહી કરશે અને આગામી દિવસોમાં કોંગ્રેસનો કાર્યકર નબળો નહીં પડે, ડબલ તાકાતથી વિરોધ પ્રદર્શન કરશે અને આ ચોર લોકોને ગાદી છોડાવશે.
આવા જ વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.